ઓલા જે હમણાં ઇલેક્શનમાં ગયા ને એ તો રવિવાર સુધીમાં આવશે.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેતન ગઢિયા બ્લોગમાં તમારું સ્વાગત છે.
અને વેકેશન 3 દિવસનું છે ને, એ રવિવાર સુધીમાં છે.
જો અત્યારે છે ને સવારના 10:30 11 જેવું વાગ્યું છે અને હું છે ને બધું ઘરનું કામકાજ પતાવી અને હવે ફ્રી થઈ અને મેં વિચાર કે હાલો હવે ફ્રી થાવ ને પછી જ બ્લોગ બનાવવાની શરૂઆત કરું, ત્યાં સુધી નથી કરવી, એટલે નિરાંત રહી આપણને.
અત્યારે તો અત્યારે મોટા ભાગના બધા છે ને શિક્ષક જોબમાં છે આપણા શિક્ષકના નાના છે ને, એટલે એને તો ઇલેક્શન બી ડ્યુટીનું બધું કામ છે અને પછી શિક્ષણનું અને પરીક્ષા બધી ભેગું છે, એટલે એ રોજ થોડાક થોડા એ લોકો બધાને ભેગા કરે, સમજ્યા?
અને જો આ આપણા કાવ્યબેન આજે ઘરે છે, કારણ કે બધાની એને 3 દિવસની રજા હતી, કારણ કે હમણાં એની પરમ દિવસથી એક્ઝામ શરૂ થાય છે, એટલે રીડિંગ માટેની 3 દિવસની રજા સ્કૂલમાંથી આપી હતા અને રીડિંગ કરે છે.
એ મોટા પટેલ ને એ પાછા એ કઈ મિટિંગમાં ને એવું ઉઠી ગયા. એ ભાગ લેતા મેં પંદરમાં ભાગ નતો લીધો.
જો છે ને ઊંધે માથે થઈને વાંચે સો, પણ બાકી શું વાંચે છે આપણે જોઈએ.
મેં કીધું તારે બધાને પૈસા હતા. મેં એમાં બે જ વાર ભાગ લીધો. આ તો બહુ ફાઇનાન્સ જરૂર હતી આપણે. ઉતારું ને તમારા લગ્નના ટાઈમે એ હજાર બીચ ઉપર હતો.
ને જો આ બેન તૈયારી કરે છે, શું કરે છે જો, આ કંઈક ઇંગ્લિશ લખે છે.
હા, હજાર બીચ ઉપર હતો.
બેન, કયા સબ્જેક્ટની એક્ઝામની તૈયારી ચાલે છે?
હવે આ વખતે પાછું આ જે 2023 છે ને, એમાં તો બધું થઈ ગયા
ઈવીએસ.
ઈવીએસની.
ડિસેમ્બરમાં, એટલે અથવા તો એ બધું ચાલે છે.
એટલે તું શું કરસ એમાં?
જે તો યુવા માટેની બધી કાર્યવાહીમાં દરેક ભાષામાં બને એવી ધ્યાન
ઈવીએસમાં ક્વેશ્ચન આન્સર લોંગ શોર્ટ અને એસી છે ને
હા,
બધું એ લોકો કરી રહ્યા છે.
એ કરવાના છે.
તારે બાકી છે
પણ એ જૂન
મોટા.
કરવાના, એટલે તો હવે મોઢે લખસ
જુલાઈમાં થાય, શિયાળામાં થાય.
હા.
જૂન જુલાઈમાં જ એ બધું આયોજન થાય છે.
છે. હા, મોઢે. અને પેલું પેપર શેનું છે?
મેથ.
મેથનું છે. મેથની તૈયારી થઈ ગઈ બધી?
હા, પાછી કરાવી લઉં.
હજી કાલે એક દિવસ છે કાં વચ્ચે,
આજ અડધો દિવસ ને કાલે આખો.
અને કાલ આખો દિવસ, એટલે મેથ થઈ જશે.
હા.
એટલે પરમ દિવસે મેથનું પેપર સરસ જશે આપણું.
હા.
સારું, ચાલો કરવા માંડો તૈયારી.
હા.
તો જોયું ને ફ્રેન્ડ્સ, આપણા કાવ્યબેન જો એના એક્ઝામની તૈયારી કરે છે, ઈવીએસની કરે છે. ઈવીએસનું પેપર 2 દિવસ પછી છે, પણ થોડુંક હાર્ડ હોય ને એટલે થોડીક પહેલાં તૈયારી કરી લઈએ, પછી પેપર ટાઈમે પાછી તૈયારી કરે. અને પહેલું પેપર એને છે મેથનું, એની તૈયારી તો થઈ ગઈ છે, થોડું ઘણું બાકી છે, તો એ હવે આજને ટ્યુશનમાં જશે ને ત્યારથી અને કાલે આખો દિવસ કરી લેશે, એટલે એ પણ થઈ જશે.
ઓરિજિનલ જ લાગે છે, પોતાના મધ્ય જૂથમાંથી દેખાય છે.
અને તમારામાંથી પણ બધા છોકરાઓની પરીક્ષા શરૂ થઈ ગઈ હશે.
હા, શબ્દો માત્ર છે ને આપણું જે આખું વાતાવરણ યંગને લગતું છે ને વધારે લખવું છે ને મજાનું લખી ક્યાં લખી છે.
પરીક્ષા શરૂ થાય ને એટલે વાલીઓને ચિંતા રહે બધું ભણાવવાનું ને એ બધું, ખાસ કરીને મમ્મી હોય ને એને. પપ્પા તો ઓફિસે વયા ગયા હોય એટલે એને કંઈ ટેન્શન હોય નહીં એટલું બધું, ખાસ કરીને મમ્મીઓને ટેન્શન હોય. તમારામાંથી બધાને કેટલાને ટેન્શન છે ને કેવી તૈયારી ચાલે છે એક્ઝામની કહેજો કોમેન્ટ કરીને.
આમાં તો કૌશિકભાઈ તો મારાથી એક વર્ષ જ મોટા છે. કૌશિકભાઈ છે મારાથી એક વર્ષ મોટા છે, સમજ્યા?
અને કંઈ એક્ઝામ એટલી બધી તો હાર્ડ હોતી નથી આ લોકોની, પણ તોય આપણે થોડીક તૈયારી કરીએ ને તો સારા માર્ક્સ આવે.
એટલે પણ અત્યારે માથે ધોળા આવી ગયેલા છે, મારે માથે ધોળા છે જ નહીં હજી, પણ એમ જ ધોળી છે, બરાબર દાંતે બધા છે મારે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આ બધું તો ચાલ્યા કરશે તૈયારીને બધું.
પણ હું એટલું ઇંગ્લિશની સાધના બી આટલી કરું અને યોગ બી કરું દેખાય નહીં.
તો ચાલો હવે આપણે બ્લોગમાં આગળ વધીએ. તો જો ફ્રેન્ડ્સ, આપણે છે ને અત્યારે સેવ બનાવવાની છે ચણાના લોટની. તો એ કઈ રીતના બનાવું છું ને એ હું રેસીપી તમારી સાથે શેર કરું છું, તો તમે સ્કીપ કર્યા વગર પૂરેપૂરી જોજો. તો જો એક તપેલી લેવાની, એની અંદર ચણાનો લોટ નાખી દઈએ.
થોડીક હળદર, લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, બધું મિક્સ કરી લઈએ. ધીમે ધીમે પાણી નાખતા જઈએ. ચમચાથી લોટ બાંધીએ ને આપણે એટલે હાથ પણ બગડે નહીં. અને એ બહુ કઠણ પણ નહીં, બહુ ઢીલો નહીં, એવો લોટ રાખવાનો છે. તો લોટ આપણો રેડી થઈ ગયો છે. તો આપણે સેવ પાડવાનો સંચો લઈ લઈએ અને એની અંદર જે સેવ પાડવાની ચકરી હોય ને એમાં અલગ અલગ ઘણી હોય છે. આ સેવ પાડવાની ચકરી લેવાની અને એમાં તેલ લગાવી દઉં છું. પછી આમાં રાખી દઈએ અને સંચાની અંદર પણ થોડું તેલ લગાવી દઈએ અને આ જાળીને અહીંયા ફિટ કરી દઈએ નીચે. હવે આ સંચાની અંદર લોટ બધો ભરી લઈએ. હા, ઢાંકણ બંધ કરી દઈએ. તેલ આવી ગયું છે, સેવ પાડવાની શરૂઆત કરી દઈએ.
તો રેડી છે આપણી સેવ. તો જો સેવ બનાવીને ફ્રી થઈ ગઈ અને રસોઈ પણ બાકી હતી એ બનાવી લીધી છે. શું બનાવ્યું છે રસોઈમાં, ચાલો જોઈ લઈએ. જો રોટલી બની ગઈ છે, કેરીની કટકી છે અને અહીંયા છે બટેકાનું શાક. ચાલો ફ્રીજમાંથી ઠંડી ઠંડી છાશ ને એવું બધું લઈ લઈએ, વાસણ ને એવું, અને હવે જમવા માટે બેસી જઈએ. જમવામાં આજે તો હું, કાવ્ય અને પપ્પા છીએ. તો ચલો હવે જમીને મળીએ. તો જો જમી કાઢવીને બંને બેસી ગયા છીએ, ફ્રી થઈ ગઈ છું અને કાવ્યને પાછું છે ને એની એક્ઝામની તૈયારી કરાવવાનું મેં ચાલુ કરી દીધું છે. એ ક્વેશ્ચન આન્સર લખે છે તો હું એને જ્યાં ના આવડે તે તેનું ટ્રાન્સલેટ કરી ગુજરાતીમાં અને એને શીખવાડું છું. આવું બધું કામ આખી બપોર અમારે કરવાનું છે. આજે સુવાનું નથી, બરોબર ને કાવ્યા? સુવાનું નથી ને?
ના, હું તો ન હું, પણ તને નીંદર આવશે એનું.
નહીં નહીં, મને આજ નીંદર નહીં આવે, હું તને આજ શીખવાડવાની જ છું. એટલે આપણે છે ને કાવ્યને આજ આ જ કામ કરાવવાનું છે. તો ચાલો હું એના કામ કરાવી દઉં, પછી ત્યાં તો 4 વાગે તેને પાછું ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ જાય, એટલે ત્યારે ટ્યુશનમાં કરશે. પણ આપણે ઘરે જેટલું થાય એટલું તો કરાવવું જ પડે, આપણે એની હારે હારે ભણવું જ પડે આ એક્ઝામ હોય ને ત્યારે. તો ચાલો આ કાવ્યને એક્ઝામની તૈયારી કરાવું. તો જો ફ્રેન્ડ્સ, આપણે છે ને બપોરે તો કાવ્યાબેનને ભણાવી અને થોડીક વાર રેસ્ટ લીધો હતો, કારણ કે એ પણ થાકી ગઈ હતી ક્યારની લખતી, એટલે કે મમ્મી હું થોડીક વાર હવે ટીવી જોઉં. તો સારું તું જોઈ લે. તો કાવ્યાબેન થોડીક વાર ટીવી જોઈ અને જો અત્યારે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મજાની આપણી ચા ગરમ થઈ ગઈ છે, બનાવી લીધી છે ટૂંકમાં. એટલે કાવ્યાબેનને તો કાંઈ પીવી નથી. કાવ્ય કે મમ્મી મારે તો છે ને ચા દૂધ કાંઈ પીવું નથી, કારણ કે એને છે ને થોડોક નાસ્તો કર્યો એટલે એને ભૂખ નથી. અને જો આપણી ચા રેડી છે, મસ્ત એકદમ ચા આદુવાળી આપણે રેડી છે. તો આવી જાઓ બધા ચા પાણી પીવા. પછી ચાલો કાવ્યાને રેડી કરીએ અને ટ્યુશન મૂકી આવીએ. તો ચલો આપણે છે ને કાવ્યાબેનને જો રેડી કરી દીધા બચ્ચન.
અને ચલો હવે બધું દરવાજાને એવું બધું બંધ કરી કાવ્યાબેનને હું ટ્યુશનમાં મૂકી આવું. જો ચલો, કાવ્યાને મૂકવા જતી હતી ને ત્યાં કચરાવાળો આવ્યો. કચરો નાખવા ગઈ એમાં થોડુંક 2-5 મિનિટ લેટ થઈ ગયું. ચાલો કાવ્યાબેન ફટાફટ ફટાફટ. અને જો આ ખોડિયારમાન મંદિર છે, ત્યાં છે ને આઠમે હવન અને ગોણી જમાડવાનો પ્રોગ્રામ છે. તને ખબર છે કાવ્યા?
ના.
અહીંયા છે ને આઠમના દિવસે ગોણી જમાડવાના છે.
હા.
બધી છોકરીને જમવા જવાનું છે, તારે જવાનું છે મંગળવારે.
કઈ તારીખ? આ મંગળવારે?
હા, પાછો મંગળવાર આવે ને ત્યારે.
બીજો મંગળવાર.
જાજે તો ત્યારે. જો આપણે તો છે ને કાવ્યાબેનને ટ્યુશનમાં મૂકીને ઘરે આવી ગયા. અને બહાર તડકો પણ એવો છે, બહુ તડકો છે, આમ ગરમી પણ એટલી થાય છે. ઘરે આવીને કામ મૂકીને ગઈ હતી, ઇસ્ત્રીના કપડાં ને એવું બધું હતું. તો જો આ થપ્પો એક કર્યો છે મેં ઇસ્ત્રી, કારણ કે 2-3 દિવસ હમણાં તમને ખબર જ છે, અમે અમદાવાદની એ બાજુ ગયા હતા તો એ કપડાં હતા અને એક બે જોડી બીજા હતા ને એમ કંઈ નવા જૂના કંઈ ઘણા કપડાં થઈ ગયા હતા ભેગા. તો થયું આજ કરી જ નાખું ફાઇનલ. અને જો આ બધું કરી લીધું ને તો 6 વાગી ગયા, પણ આપણે અત્યારે કાવ્યને લેવા નથી જવાનું, 6:30 વાગે જવાનું છે. કારણ કે કાવ્ય કે મમ્મી મારે છે ને ટ્યુશનમાં એક્સ્ટ્રા બેસવું છે. તો સારું, પરીક્ષા આવે છે તો થોડીક વાર એક્સ્ટ્રા બેસ, થોડીક વાર વાંચજે. તો ચાલો હવે હું મારું કામકાજ બીજું બાકી છે બધું પતાવું, ત્યાં કાવ્યાબેનને લેવા જવાનો ટાઈમ થઈ જશે. તો જો બધું કામ પતાવી દીધું ને તો ચેતન પણ ઓફિસેથી આવી ગયા છે. ચાલો હવે એને મળી લઈએ આપણે. ઓહો, આરામમાં આવી ગયા. ઓહો, આખું બંધ. શું છે આ બધું?
હું રેસ્ટમાં કરું છું.
શું કરો છો?
રેસ્ટ.
રેસ્ટ કરો છો? છેક હોય અમને પાસે એટલું બધું ઇંગ્લિશ ફાવે નહીં ને. કેવા તડકા પડે છે સુરતમાં?
બહુ પડે છે.
બહુ પડે છે. ટ્રેનમાં તો વધારે લાગે કા? હું તઈ કયો બીજું હું હાલે? હું
6 વાગ્યા છે, હાઈન પડી છે, એ હાલે છે.
એવું છે? ઓલો નથી જાહેરાત આવતી, ક્યાં ચલ રહા હે, ફોક ચલ રહા હે, એના જેવું
ફોક ચલ રહા હૈ.
ફોક ચલ રહા હે.
હમ.
તો જાઓ હાલો હવે.
ક્યાં જાવ? હજી તો આવ્યો છું, પાછી ક્યાં મોકલસ?
કાવ્યને લેવા.
જાવું હોય જા.
એ કહીને ગઈશ, મારા પપ્પા ગમે ત્યારે આવે ને ત્યારે હું લેવા આવીશ.
એ બધુંય કે, એ બધુંય કે.
એટલી ગરમી થાય ને શર્ટના બટન ખુલ્લા થઈ ગયા છે. બહુ ગરમી થવા માંડી લાગે કા?
હમ હવે એસી લેવું પડશે.
આમ જો કુલર, અમે કુલર એ ઉતારી લીધું છો કા?
હવે એસી લેવું છે.
એસી અહીંયા ફિટ કરી દઈ, પેલા કુલર તો ચાલુ કરો.
કુલર બરાબર ઠંડી હવા નથી દેતું. ઓલા રૂમમાં પૂરું કરી દેજે.
તો જો મિત્રો, આ તો કંઈ લેવા જવાના નથી કાવ્યાને, હજી આયલા આવશે એટલે ન જાય. તો ચાલો હવે હું કાવ્યને લઈ આવું અને આ સાથે આજનો વિડીયો પૂરો કરી દઈએ. નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.